અષાઢ માસની શુક્લ દ્વિતીયા, જ્યાં Puri ની પવિત્ર ધરા પર ભક્તિનો મહાસાગર વહે છે. આ છે જગન્નાથ Rathyatra, ભગવાન શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાની ભવ્ય યાત્રા. Rathyatra ની શરૂઆત થાય છે જગન્નાથ મંદિરમાંથી, જ્યાં ત્રણેય ભાઈ બહેનને ભવ્ય રથમાં બેસાડીને ગુડીચા મંદિરે લઈ જવામાં આવે છે. આ યાત્રા માત્ર એક ધાર્મિક પ્રસંગ નથી, પણ ભક્તિ, સમર્પણ અને પ્રેમનો ઉત્સવ છે. Rathyatra દરમિયાન દાહુકા બોલીનું વિશેષ મહત્વ છે. દાહુકા રથના ચાલક આ બોલીઓ દ્વારા યાત્રાને પ્રેરણા આપે છે. માન્યતા છે કે દાહુકા બોલી વિના રથ આગળ વધતું નથી. ભક્તો માટે રથ ખેંચવું એ માત્ર એક ક્રિયા નથી, પણ ભગવાનને પોતાના હૃદય સુધી લાવવાનો પ્રયાસ છે. આ યાત્રા ભક્તિ અને પ્રેમનો જીવંત પ્રતીક છે. Puri ના પવિત્ર મંદિરથી શરૂ થયેલી આ યાત્રા આજે આખી દુનિયામાં ઉજવાય છે અને Gujarat ના Rajkot માં પણ તે ઓતપ્રોત ભાવનાથી ઉજવાય છે. Rajkot પ્રેમ અને પરંપરાનું શહેર. અહીં પણ દર વર્ષે ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા વિઘ્ન વિનાશક મહાયાત્રા પર નીકળે છે. ભવ્ય રથ, શોભાયાત્રા, શાખાઓ, સંતો, અખાડા, ઘોડા, રથદળ, ભજન મંડળીઓ અને હજારો ભાવિક ભક્તો સૌ Rajkot ની ધરાને પવિત્ર બનાવે છે. અહીંની Rathyatra માત્ર દર્શન નથી, એ છે સમર્પણ. Rajkot ની ધરા પર ભક્તિ અને ભાઈચારાનો સંગમ જોવા મળે છે. Rathyatra એ સંસ્કૃતિ છે, પરિવર્તન છે અને એ છે ભગવાન જગન્નાથ સાથેનો જીવંત સંબંધ. તો આવો આપણે સૌ Rajkot વાસીઓ મળીને કહીએ, જય જગન્નાથ.